તો જય માતાજી મિત્રો, આપણે આજે બીજો ચેલેન્જ કરવા જઈ રહ્યા છીએ અને બીજા ચેલેન્જમાં આ ઝાડ છે, તો અહીંયાથી જવાનું છે. એક પરબ છે સામે, એ પરબ છે ત્યાં જવાનું છે. આ બાટલીમાં પાણી ભરીને લાવવાનું છે અને ચેલેન્જમાં એવું રહેશે કે આ ઓનાથી ઓખ બોધેલી હશે અને ઓનેથી મતલબ કે આમ ટેકે ટેકે જવાનું રહેશે. તો આપણા આ અમુક મિત્રો છે, એમને લઈ જવાના છે આપણે. તો જોઈએ કોણ જીતે છે. જે જીતે એને 50 રૂપિયા ઇનામ અમારી ચેનલ તરફથી આપવામાં આવશે. ચલો.
ચલો, એ આવતો રહો.
આજો.
જય માતાજી. આપણે ઓને પહેલો નંબર, બીજો મારો, ત્રીજો તારો, ચોથો વાનો અને પાંચમો નંબર વાને આલી અને ટાઈમર હંગાત જવાનું છે. જે ઓછા સેકન્ડમાં જઈને આવશે પોણે ભરીને એ વિજેતા રહે.
અને આવી રીતે પટ્ટી બાંધવામાં આવશે, કોઈ પણ જાતની ચીટિંગ કરવામાં આવશે નહીં.
તો જય માતાજી. આપણે હવે ટાઈમર ચાલુ કરી દેવાનું છે અને એને હેડાડી દે. ઓછા સેકન્ડમાં જઈને આવશે તો ભાઈ બધા નંબર પ્રમાણે દાવામાં આવશે. ઓછા સેકન્ડમાં જે સૌથી હશે એનો નંબર આપવામાં આવશે અને 50 રૂપિયા ઇનામ છે એનું. તો સ્ટાર્ટ, હેડો. ટાઈમર ચાલુ થઈ ગયું છે.
કોઈ પડવા નહીં દેતો.
કોઈ નહીં પડવા દે.
बहुत ही बढ़िया, बहुत बढ़िया।
4 સેકન્ડ. એ બધું તાર જોવાનું.
તારો ટાઈમ જો વધારે જો તો હારી જાય કે.
હા.
પરબ એ બાજુ ના હોય બકા.
એ તો જે હોય એ જો આવે.
એ તને
એ તો દીવાનો ગમે તે હોય.
આ આપણે મંદિરનો વંડો હોય.
હા, તો આ બધા ધાર્મિક સિંહ આ બધા હતા.
વાહ ભાઈ વાહ.
1 મિનિટ થઈ ગઈ છે.
લાસ્ટ છેલ્લી 4 મિનિટ જ હોય. 3.5 મિનિટ, 3 મિનિટ 50 સેકન્ડ.
5 મિનિટ છેલ્લી પાસે.
4 મિનિટ, 4 મિનિટ,
છેલ્લી 4 મિનિટ છે. 4 મિનિટમાં જઈને આવે તો, નકે આઉટ કરી દેવામાં આવશે.
પાણી ભરવાનો ટાઈમ નહીં કરવાનો. છેલ્લી 4 મિનિટ. કેટલા ટાઈમ બતાવો. 1 મિનિટ 27 સેકન્ડ, 28, 29. 4 મિનિટ સુધીમાં નહીં પહોંચી શકે તો એને આઉટ કરી દેવામાં આવશે.
1 મિનિટ 45 સેકન્ડ.
બસ, બાટલો કાઢ, બાટલો કાઢ, બાટલો કાઢ. બાટલો કાઢ, પોણી ચકલી આવી.
એ તો તારે જોવાનું મારે ભાઈ, અમે તને ચમ એકલો આવે?
બસ સ્ટેન્ડે પહોંચ્યો.
એ બધું પછી ગમે.
બસ સ્ટેન્ડે પહોંચ્યો છે. બસ સ્ટેન્ડે પહોંચ્યો એટલે બસ સ્ટેન્ડે.
ટેમ્પો આવે છે.
તો 2 મિનિટ 17 સેકન્ડ. તારા
જે બાજુ જવાનું, જલ્દી પહોંચ, તારી પાસે 2 મિનિટ જ છે. જીતવું 50 રૂપિયા, જીતો 50 રૂપિયા. આમ વિચાર કરો, વાંચી બાજુ આવે. અવાજ નહીં વિચારવાનું.
કો તો ખરી એટલી બસ.
કશું કહેવાનું નહીં આવે. 1 2 મિનિટ 35 36 37 સેકન્ડ. એ એવું નહીં કરે.
બરોબર બરોબર, હા. 2 મિનિટ 50 સેકન્ડ. આ તો બાલી ચકલી પહોંચ્યું તું. 2 મિનિટ 57 સેકન્ડ. 3 મિનિટ પૂરી થઈ ગઈ છે. હવે એક જ મિનિટમાં એને આઉટ કરી દેવામાં આવશે. એ તો ગમે તે એક એક મિનિટમાં જેમ પાછું આવવાનું છે. પાણી ભરીને પાછું બાકી આખી આખો બે બાટલી ભરવાની, હાથે ચકલી ચાલુ કરવાની. અને પાછું આવવાનું છે હજુ. હા, આ પાછું પાણી ખાલી કરવાનું. મિનિટ 5 મિનિટ છે. ચાર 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 મિનિટ. 3 મિનિટ 19 સેકન્ડ. આપણે બોલો બોલો. એ પહોંચી જશે એટલે પહોંચી જશે, એટલે પાણી ભરશે એટલી ગળામાં ટાઈમ આઉટ, ટાઈમર બંધ કરવામાં આવશે. એમ પરબની ચકલી બંધ કરી દે. ના ના, ચકલી તો હાથે ચાલુ કરશે.
બસ, અવાજ બંધ. એ ઉભા રહો.
3 મિનિટ
હા, ફોન જગ્યા પર ઉભા રહો. અવાજ બંધ કરી. જોઈ જોઈ નો ભાઈ બંધ.
તો 4 સેકન્ડ જ બાકી છે. 3 સેકન્ડ, 1 સેકન્ડ અને ટાઈમ પૂરો. ચલો, પતી ગયું.
બસ સાઈન.
તો આ ભાઈ આઉટ થઈ ગયો છે અને પટ્ટી ખોલી દેવામાં આવશે.
પટ્ટી ખોલી દો ભાઈ, એને ખબર પડે કે હીરો કેટલા સારું કહીને હાર્યો હ.
હા, અને
શાંતુ મીડિયમ બોલવું પડે કેમેરામેન.
ઠેઠ પોકી ગયો તો હારી ગયો ભાઈ બંધ તું.
હવે આવ્યો છે આટલે પહોંચીને હારી ગયો.
હાય હાય.
અફસોસ કર હવે, અફસોસ.
આટલે આવીને હાર્યો છે આ રીપર.
અફસોસ કર. સીધે ભાઈ પાસ જવાનો હતો.
બીજો નંબર આપણા રાજભાનો
કોઈ
બીજો નંબર
રાજભાનો
કાઢું નતું.
ના, મારો નહીં, તારો તારો હતો.
તારો હતો ભાઈ, નોમ બોલી પર મળે તાર મારે તો છેલ્લે બોલી.
બંધ કરો. લ્યો હેડો આગળ, બંધ કરો.
તો મિત્રો, આપણે પહેલા રાઉન્ડમાં આર્યા ભાઈ હતા એ હારી ગયા છે અને બીજો રાઉન્ડમાં આ ભાઈ આવી ગયા છે. તો જોઈએ આ ભાઈ હવે મતલબ કે જીતી શકે છે 50 રૂપિયા કે નહીં.
આપણો છે.
જો જીતી જશે તો 50 રૂપિયા આપી જવામાં આવશે. ચલો, તો આગળ જતા રહો ભાઈબંધો. આપણે ભાઈને પહેલા ભમાઈએ, પછી રાઉન્ડ ચાલુ કરવાનો છે.
બસ બસ બસ, હવે
ચલો
લે વદરાયા વદરાયા એ વદરાયા.
ટાઈમર ચાલુ કરો.
ટાઈમર સ્ટાર્ટ કરું? સ્ટાર્ટ ક્યાં હો?
હવે ક્યાં ક્યાં આવતા બોધરા?
હવે તમે
સ્ટાર્ટ.
સ્ટાર્ટ સ્ટાર્ટ છે ભાઈ.
આગળ જને બૈડા ફરીએ.
ઓય અડાડી હેડ.
આ બાકી પર ભયા. આમ તો મોટી મોટી પાછો પછી ભાઈ ના આવાજ ના કરો પગલો બધો આ બાજુ. આ ડિસ્કાઉન્ટ ક્યાં આઈ તો ક્યાં ના વાંધો નહીં. ખબર પડે.
બસ, આપણે પેલી કરાડો આઈડી વાળા કો. એ ભાઈ, અડવાન નહીં, એવી રીતે અડવાન નહીં, હાથ નહીં અડવાનું.
આડું તો પડે મારે, આડું તો પડે.
અડવા દો, અડવા.
કિસકા નાખો, ટોકો પડી ગયું. ટોકો ભાઈ નાખો.
ઓ તેરી એ ભાઈ તો કો હમણે પાઇપ છે, પાઇપ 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 તારો હતો કોઈ મારો હતો, મને ખબર છે. એ આપણે આટલે ઉભા રહો, એમ જવા દો. અવાજ ના કરો.
એ પટી ગયો એટલે.
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે એટલો અને આપણે જોઈએ
1 મિનિટ 11 સેકન્ડ થી.
આ ભાઈ શું કરી શકે છે, પાણી ભરી શકે છે કે નહીં, જોઈ લઈએ છીએ. તો આપણે આવી ગયા હવે.
ચકલી ચાલુ કરે એટલે કડા હાથે જ રહે, ટાઈમ ગણાશે. ચકલી ભરવાનું ચાલુ કરે તો જ ટાઈમ બંધ થશે.
જ્યારે ભરવાનું ચાલુ કરશે ને ત્યારે ટાઈમ રોકાશે.
ધોકો ના લઈ જતા કોઈ.
તો કોઈ હાથે લે આવવું પડશે હો પછી.
હા, ધોકો કોઈ અડવા નહીં, હલાવા નહીં ભાઈ. મેં વિડીયો જોયો ને તો નહીં ગણે.
આ ટાઈમર તારે સ્ટોપ.
ભરે લેવાનું, ભરે લેવાનું.
એ તો જેટલું ભરાય એટલું હાથું. હવે ટાઈમર સુખા મૂકો ને એટલે સ્ટાર્ટ હો, સ્ટાર્ટ.
સ્ટાર્ટ નાવ. ચલો, આપણે આગળ જતો રહો ભાઈને, એના રીતે જવા દો.
એ તો મારે મારે કોઈ નહીં.
એ ભાઈ, એવી રીતે જવા દો. આગળ આગળ આગળ. પછી પગમાં આવશે. હા. આપણે આમાં જોઈએ તો બંને.
ભાઈબંધ, ભાઈબંધ, ટાઈમ પૂરો થવા આવે છે, 4 મિનિટ થવા આવી છે.
કેટલો થયો? કેટલા થયા આવી તો?
2 મિનિટ 37 સેકન્ડ થઈ જાય.
હા, બોલ. ટાઈમ પૂરો થવા આવ્યો. એ આગળ આગળ જો, ઈટ પડી છે.
ખબર પડે.
પડે ના. પછી એ થાળી ગયા. ભાઈ, થોડો આગળ ના જતો હવે. આગળ આગળ પાછો.
આગળ જો. સારું છે જીવાય યાર. આટલે બંધો પૂરો થાય તો આટલા બધો બહાર તો હશે ને. આગળ એવડી આવી નહીં કરવાનું.
ટાઈમ પૂરો થઈ ગયો.
કેટલું થયું? તો જય માતાજી. મેં 3 મિનિટ અને 45 સેકન્ડમાં પાણી રેડી દીધું છે. હવે વાનો વારો છે ત્રીજો, બતાવો.
અમે સેફટી માટે એક નહીં પણ બે બે રૂમાલ બાંધે છીએ, એટલે તમને લાગે ના ચીટિંગ થાય. હા, જો કમ્પ્લીટ. આટલે ચાલુ કરો, ભમાવો. બધે કમ્પ્લીટ. અહીં ભમાય તો ઉપર પેલા વિડીયો ચલો, આ બધે કમ્પ્લીટ આવી ગયું. જો રાજુ, આવી છે થોડો છે.
જોયું તો આવો.
હવે ભમાવો. થર્ડ જોઈ લીધું. હવે ટાઈમર સ્ટાર્ટ, ટાઈમર સ્ટાર્ટ.
આગળ આવતો.
કમ્પ્લીટ આવી ગયું.
બસ કોરા જવા દો. બે પોલ્લા.
ના ના, એ વાંધો નહીં.
1 મિનિટ 52 સેકન્ડ થઈ ગયા છે.
એ પરબ આવતા રહો બધા.
બસ.
બેટા, પરબ આવી જાઓ.
આપણે કશું કહેવાનું નહીં. પાણી ભરવા કરે એટલે બંધ કરી દે.
હવે જો મિલશે લેવી પડશે.
એ પાણી ભરવાનું થયું.
અત્યારે ટાઈમ રોકી દેવામાં આવે છે. 1.5 મિનિટમાં ભાઈબંધ પહોંચી ગયો છે.
હવે ટાઈમ ચાલુ, ટાઈમ ચાલુ.
Time start now.
ચલો હવે આપણી આપણી બસ, આપણે આપણી જગ્યાએ છે બસ.
હવે અમે એક બીજું કરવા જઈ રહ્યા છીએ. બોલવાનું કોઈને નથી, એની રીતે જવા દેવાનું.
હા,
જો પાણી દેખાય જ ના, એ ભોય પડશે, આગળ જોજે બધું. આ કુરા છે એટલે થડ હોય હોય.
ના ના, દવા દે.
ભાઈ જા, ઈ કુરા જા.
તો કમ્પ્લીટ 3 મિનિટ, 3 મિનિટ અને 5 સેકન્ડમાં ટાઈમ પૂરો કરી દીધો છે.
વાહ ભાઈ,
મારાથી આગળ થઈ ગયો છે. બસ
પટ્ટી ખોલો બાપડાની કોક આવે મારી.
ચાલુ થઈ ગયો હે. ઓન ભમાવામાં આવશે. એ ના રાખતો એ હવે છોડી મેલ. ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે.
મને ટીકે ટીકે બધા
હા, એ તો વાંધો નહીં હવે.
એવું કરવું પડશે હવે.
હા, એક જ. હા, એટલે ધોકું આગળ રાખો ને મિત્ર.
એટલે ઠૂંઠું છે.
મારો હનુમાન આવતો પડો તો તમારે બધા કરતા બહુ મંદિરમાં રહ્યો હું.
હા હા, શું તો મિત્રો આવ્યો બધા.
મંદિરમાં આવ્યો રે એટલે મને તો લોકેશન બધું ખબર જ હશે.
તો ચકલીએ પહોંચી ગયો હે અને પાણી ભરવાનું ચાલુ કરે. આ ટાઈમર બંધ કરી દેવામાં આવ્યું છે, તો જોઈ શકો પાણી ભરેલો હે. તો હવે ટાઈમર ચાલુ થઈ ગયું છે.
ચલો ચલો, ટાઈમ અપ થવા આવી રહ્યો છે.
હા, 2 મિનિટ ને 3 સેકન્ડ. હા હા, પાક્કું જ છે એ તો.
મને દેખાય એવું લાગે. એક્ટિંગ કરાવો.
ચલો, ટાઈમ is up.
2 minute અને 27 સેકન્ડ થઈ ગયા છે અને મને પાણી રેડી દીધું છે. આ વિજેતા, હાલનો વિજેતા આ છે. પછી બીજો નંબર હાલ તો આમનો છે, છેલ્લો મારો છે.
છેલ્લો તારો છે.
હજુ પછી આ ભાઈને બાકી છે.
અબ હોગા કમ્પ્લીટ.
દાબીને બચ્ચો.
આ કેમેરામેન એમને એમ દેખાય, આ સુખો મને એમને એમ દેખાય.
તમે તો કાંઈક બોલો.
હું તો ભાઈ બોલ્યો, મારો તો હજી પહેલો નંબર છે.
હું તમારથી આગળ હું.
નહીં,
તમે 3 મિનિટમાં પૂરું કર્યું, હું 2 મિનિટના 27 સેકન્ડમાં કરી દીધું હો.
બધું કોઈ ના હોય.
નહીં દેખાય.
બધી વાતે આગળ થાવું.
ના દેખાતો મિત્ર, તમે છેતરવાના ધંધા થોડી મેલો.
તમે કેમેરા તો તમે બહુ ચેતન જતા પડે તો ચાર્જિંગ તો કેમેરા પડ્યું આપણે 26% જેવું પડ્યું. એ ભગવાન, મારો તો ફોન ચીતો થઈ જાય. અરે આયો શું કરે ખબર? હમ. એ બાબા, ટૂંપા આવું છે. ના, ટૂંપા આવીએ. તો હવે વાનો ટાઈમર આવી ચાલુ કરવાનો, તમારે ટાઈમર ચાલુ કરી દેવાનો. તમારે કેવા? આ તારે તમારે અને આ ભમામાં છે. હવે આ ટાઈમર ચાલુ થઈ ગયું છે. આ જાઓ. આ જાઓ તમે.
ટાઈમર ચાલુ જ છે મિત્રો, ટાઈમર ચાલુ છે, ટાઈમર ચાલુ છે મિત્રો, ટાઈમર ચાલુ છે, ચાલુ છે મિત્રો, ટાઈમર ચાલુ છે મિત્રો, ટાઈમર ચાલુ છે, ચાલુ છે કે મિત્રો, ટાઈમર ચાલુ છે.
હો.
બાટલી તમારા ગુજામાં છે, ટાઈમર ચાલુ છે.
બોલતા ના, બોલતા બોલતા બોલતા.
ટાઈમર ચાલુ છે.
એ ટાઈમર ચાલુ છે. અલા બંધા. તમે પાંચ છે. ઓય, પાંચ છે. ઓય,
હા, એટલે પતી ગયું એટલે.
1, 2, 3,
તો પહોંચી ગયો છે ને આ ટાઈમર બંધ, ટાઈમર બંધ થઈ ગયું છે, તમે જોઈ.
ચલો થયો.
શકો છો, 1 મિનિટ 35 સેકન્ડ થઈ ગઈ છે અને આ ટાઈમર ચાલુ. એ આ ટાઈમર ચાલુ.
ટાઈમર ચાલુ છે, 1 મિનિટ ને 39, 1 મિનિટ 40.
3, 4, 5. લાંબુ પણ ના. શું જોયા?
પણ એમાં કેવું છે ખબર છે? એમાં કેવું છે ખબર છે? એ લગી લગી
તો ટાઈમર બંધ.
મારો
તો આ ભાઈનો બીજો નંબર આવ્યો છે, 2 મિનિટ અને 46 સેકન્ડ થયા છે. તો કોઈ વાંધો નહીં, બીજો નંબર આવ્યો છે, કોઈ વાંધો નહીં. ભાઈ બગડ્યો, બગડ્યો. તો હવે બંધ કરી દે. ભાઈ બગડ્યો, ખતરનાક. વાહ વાહ મેરે શેર, વાહ વાહ. બીજો નંબર આવ્યો, બીજો આવ્યો મિત્ર, બીજો. કોઈ વાંધો નહીં, હવે એને છોડી દેવામાં આવશે. અને હવે આ કેમેરામેન નો પહેલો નંબર આવ્યો છે,
થંબનેલ થંબનેલ માટે ફોટો લઈ લે.
એ તો લઉં છું. હવે ઓને 50 રૂપિયા આપી દો તમે, ઓને હાલો 50.
થંબનેલ માટે ફોટો લે. થંબનેલ માટે ફોટો લઈ લે ભાઈ.
બોરે આલુ પણ.
સુખા.
એ તો લો, ઉભો રહે.
100 રૂપિયા, 50 રૂપિયા હું તમને આપી દે. 100 રૂપિયા આપવા તો આપી શકે.
50 હાલ દો ને, વળી પટી દે ડાયરેક્ટ.
હા.
હા, તો 50 રૂપિયા આપી દીધા છે. તો ઓને નંબર નહીં આવ્યો, ઓનો પહેલો નંબર આર્યા, ત્રીજો નંબર,
બીજો નંબર છે ચોપર.
બીજો નંબર આટલો ફરાર હોય ને બતાવવાનો હે. બીજો નંબર આવી રહ્યો છે, કમિંગ સૂન.
એ તો મારા આગળ ચીટિંગ થઈ ગઈ ના કે હું પહેલો નંબર હતો, પણ થોડો ભમાવ ચીટિંગ કરી નાખ્યો.
તો હવે આટલે બધું પૂરું થાય છે, બધા બેઠા.
કાલે બીજા બ્લોગમાં આવી જાય.
બીજા બ્લોગમાં કાલે ચેલેન્જ નવો લઈને આવશું આપણે. જય માતાજી.
બ્લોગ સારો લાવજો.